આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર, અલગ અલગ શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. છાણી વિસ્તારમાં શિવજીનું મંદિર આવ્યું છે અને ત્યાં જ ભક્તો વહેલી સવારથી શિવજીને બિલીપત્ર, પાણી અને દૂધનો અભિષેક કરવા માટે આવી પહોંચ્યા છે. છાણી જકાતનાકા પાસે નર્મદેશ્વર મહાદેવ મંદિર આવ્યું છે, ત્યારે આજ મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી છે. શ્રાવણ મહિનાનો બીજો સોમવાર હોય ત્યારે પાર્થેશ્વર શિવલિંગની પૂજા અર્ચના કરવામાં આવી છે. સાથે ભગવાનને દૂધ, પાણી અને બિલીપત્ર ચડાવી આવી ભક્તો અહીંયા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે.
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. શાંબ સદાશિવ મૃત્યુંજય ભવાની શંકર મહારુદ્રાય નમઃ.
ઓમ નમઃ શિવાય. આ મંદિર નર્મદેશ્વર મહાદેવ, સમા પોલીસ સ્ટેશન એટલે કે છાણી જગતનાકા પાસે આવેલું નર્મદેશ્વર મહાદેવ છે. ત્યાં પવિત્ર શ્રાવણ માસ અંતર્ગત આજે બીજો સોમવાર અને ભગવાન ચિંતામણી પાર્થેશ્વર દાદાની પૂજા અને નર્મદેશ્વર દાદા ઉપર અભિષેક, પૂજન, અર્ચન માટે દરેક ભક્તો અહીંયા પધારે છે. અને જે કોઈ પણ ચિંતામણી પાર્થેશ્વર દાદા પાસે પોતાનો મનોરથ અને પોતાનું ચિંતન એ ભગવાન પાસે વ્યક્ત કરે છે, એટલે ભગવાન નર્મદેશ્વર દાદા દરેક ભક્તોની મનોકામના પરિપૂર્તિ કરે છે. એની માટે આજે આપણે બીજા સોમવારના દિવસે ભગવાન પાર્થેશ્વરનું પૂજન જે દરેક ભક્તોના કલ્યાણ અર્થે આપણે કરી રહ્યા છે. મારું નામ છે ભરત રાવલ.